Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ મનપા વોર્ડ નંબર 4માં પૂર્વ કાઉન્સિલ હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. આણંદ મહાનગરપાલિકા વોર્ડ નંબર 4ના પૂર્વ અપક્ષ કાઉન્સિલર મહેશભાઈ વસાવા દ્વારા પોતાના વિસ્તારના વિકાસ કામો અંગે અગાઉ કરેલી રજૂઆતના ફળ સ્વરૂપે વિકાસના અંદાજિત 46 લાખ 40 હજારની જંગી રકમના મંજૂર થયેલા વિકાસ કામોમાં રોડ રસ્તાના ખાતમુહૂર્તની વિધિ કરવામાં આવી, જેને લઈ સમગ્ર વિસ્તારના રહીશોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે અને ટૂંક જ સમયમાં આ વિકાસ કામો શરૂ કરી પૂર્ણ કરી દેવાની ખાતરી મહેશભાઈએ આપી હતી. આણંદ શહેર મનપાના વોર્ડ નંબર 4 ખાતેના સામરખા ચોકડી પાસેના અલ ફઝલ પાર્ક ખાતે ખાતમુહૂર્ત કરાયું હતું. રવિવાર બપોરે 12 કલાકે આ ખાતમુહૂર્ત વિધિમાં વોર્ડ નંબર 4ના પૂર્વ કાઉન્સિલર મહેશભાઈ વસાવા અને તોસીફભાઈ હાફેજી ( સામાજિક કાર્યકર ) તેમજ નુરજી ( પૂર્વ કાઉન્સિલર), અસલમ લીલોતરી ( સામાજિક કાર્યકર ) અને સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં મસ્જીદે હસનૈન ગલીનો સીસી રોડ કિંમત 17 લાખ 50 હજાર તેમજ ભાલેજ ઓવરબ્રિજ સામેના ઉમ્મીદ પાર્ક નવી મેમણ કોલોનીને જોડતો સીસી રોડ અંદાજિત કિંમત 5 લાખ 90 હજાર તથા અલેફ પાર્કની બાજુમાં રહીમાનગરનો બેનો મુખ્ય સીસી રોડ અંદાજિત કિંમત 23 લાખના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમ જંગી રકમના મંજૂર થયેલા વિકાસ કામો અંગે ખુશી વ્યક્ત કરી હતી.
આજનો કાર્યક્રમ અમારા વોર્ડ નંબર 4ની અંદરના જે અમારા રહીશો છે, જે ઘણા વર્ષોથી એમની માંગ હતી કે આ રોડ બનાવવા માટે આણંદ મહાનગરપાલિકા બની અને આપણા મીડિયાનો બી આભાર માનું છું અને મહાનગરપાલિકાનો આભાર માનું છું. 17,50,000 સામરખા ચોકડીથી અલફજલ મસ્જિદ અક્સાની અલ હસમન સોસાયટીની અંદર 17,50,000 રૂપિયાનું કે જે રોડ ઘણા વર્ષોથી એ માંગ હતી એ પરિપૂર્ણ થયો છે. રહીમાનગરની અંદર 17 લાખ 50, 23 લાખ ટોટલ જે મેઇન ગલી છે એને 23 લાખ રૂપિયા પાસ થયો છે. તેમજ માણેજવાલા નવી માણેજવાલાની ગલીની અંદર 5,90,000 રૂપિયા અને આ જે કંઈ બજેટની અંદર જે થયું છે એમાં થોડો ઘણો વધારો થશે તો અમને મહાનગરપાલિકાના જે કમિશનર છે એમના પર પણ અમને વિશ્વાસ છે કે એ વધારી આપશે અને રોડ એવો બનશે કે આવનારા ફ્યુચરના 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ સુધી આ રોડને કશું નહીં થાય.
મહેશભાઈ, આગામી સમયમાં ભોગવપટ્ટી વિસ્તારમાં અમુક જે કામો બાકી છે એને લઈને રજૂઆત કરાશે?
અમુક જે કામો બાકી રહેલા છે એ કમિશનર સાહેબને બી ઓરલી ચર્ચા થઈ છે અને એના માટે જે વર્ષોથી હું લડતો આવ્યો છું મારા વોર્ડ નંબર 4 માટે, એ અગાઉ બી અમારી સાથી ટીમ લડતા રહીશું અને જેટલા બી થતા કાર્ય એમાં પરિપૂર્ણ કરીશું. આ ટોટલ કામ 46,40,000 રૂપિયાનું જે અમારું પાસ થયેલું છે એનાથી વધશે તો પણ અમે એનાથી વધારીશું, એટલે કે જે કંઈ થોડો ઘણો એક્સપેન્સ વધશે એ કમિશનરની જોડે રિક્વેસ્ટ કરીને વધારીશું કે જેથી કરીને કાર્ય પરિપૂર્ણ અને સારું થાય. તેમજ આપના માધ્યમથી હું આમ જનતાને બી કહેવા માંગુ છું કે નવા કબ્રસ્તાનની અંદર જે મહુડી તલાવડી છે એનું બી બ્યુટિફિકેશનનું કામકાજ ચાલુ છે, એટલે આવનારો જે સમય છે એ વોર્ડ નંબર 4 એટલું સરસ બની રહેશે કે જે આણંદનો એક એવો વોર્ડ મુસ્લિમ સમાજની અંદર ઉભરાઈ આવશે કે જે બીજા કોઈ વોર્ડની કમ્પેરેટિવ બહુ સારું હશે.